પાંચસો ને પચાસ રૂપિયા પચાસ એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છસો બે પાંચ દસ દસ રૂપિયા છસો અગિયાર અગિયાર રૂપિયા બાર પંદર ઓગણીસ અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા છસો બેતાલીસ ત્રણ વાર કિસને લેના છસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાર રૂપિયા છસો ચાલીસ બોલો એકતાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા છસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા છસો એકસઠ બોલવું ભાઈ કોઈ એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર મનોહર છસો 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 રૂપિયા છસો બોલવું છસો રૂપિયા એકસો છસો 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 એક બે પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા છસો અડતાલીસ બોલો પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન રૂપિયા છસો છપ્પન છસો સત્તાવન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણ વાર કેવો છે પાંચસો રૂપિયા પાંચસો પાંચ દસ પંદર પંદર રૂપિયા પાંચસો પંદર બોલવું ભાઈ સોળ અઠાર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું છસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા છસો સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ છસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છસો પિસ્તાલીસ ચાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી.
પાકા પાકા. હલો ભાઈ, સારું છે. એકતાલીસ. ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ. અઠાણું. સારું છે રામભાઈ. બેતાલીસ. હાલો ભાઈ, સારું છે. હાલો, સારું છે ભાઈ. હાલો, સારું છે. હાલો, સારું છે ભાઈ.
કોને ડિમાન્ડ આપી
મજામાં મજામાં મજામાં. હાલો ભાઈ, સારું છે.
છસો ને પંચ્યાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા છસો નેવાસી બોલવું ભાઈ કોઈને છસો નેવાસી ત્રણ વાર મહેંદી પાંચસો સાઠ બોલવું છસો છસો એક એક રૂપિયો છસો અગિયાર બાર પંદર ઓછા અઢાર વીસ બાવીસ પચીસ છસો પચીસ
હાલો, સારું છે એસબી.
હાલો ભાઈ, સુપર માલ છે.
બોલવું ભાઈ કોઈને છસો પચીસ છસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા છસો ચોસઠ છસો ને ચોસઠ બોલવું છસો ચોસઠ સિત્તેર હવે હું
એક એક થેલી, એક સુપર માલ છે ભાઈ. એક એક થેલી સુપર માલ છે ભાઈ.
હાલો ભાઈ, સુપર છે.
નેવું રૂપિયા પાંચસો નેવું બોલવું ભાઈ એકાણું બાણું પંચાણું છસો બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણ વાર રહીએ મારો પાંચસો
બાણું. ત્રણ. સારું છે સાહેબ.
પંચોતેર થેલી ભાઈ.
પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ બોલ્યા પાંચસો પંચોતેર પાંચસો પંચોતેર રૂપિયા છોતેર છોતેર સત્તો અઠોતેર એસી બાસી પચાસ છસો છસો એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર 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 રૂપિયા છસો અઢાર બોલો ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા છસો અઠ્યાવીસ બોલવું ભાઈ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, ત્રણ વાર રૂપિયા છોતેર, એંસી,
હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો બા.
એકસો ને
પંચ્યાસી, નેવું, પંચાણું, છસો, બે, પાંચ, દસ,
ચોત્રીસ.
ચોત્રીસ.
બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા છસો છત્રીસ,
હાલો, સારું છે.
હાલો, સારું છે ભાઈ,
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચાલીસ હતા, છસો ચાલીસ.
હાલો, સારું છે.
હવે તોડતા નહીં ભાઈ. છસો ને ત્રણ રૂપિયા ત્રણ બોલવું ભાઈ કોઈને. છસો ત્રણ, ત્રણ રૂપિયા છસો સો ત્રણ બોલવો. છસો ત્રણ, ત્રણ રૂપિયા, ચાર, પાંચ, છ, સાત,
સારું છે ભાઈ,
સારું છે.
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા છસો તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા છસો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ઓગણીસ, છસો એકાવન.
સારું છે ભાઈ. એટલે હાલો પીએમ તો હો ઢેલી ભાઈ.
તો ભાઈ હું રિક્વેસ્ટ સાથે કહું છું અને નકર નામ લઈને કે હવે આ વકલ જેને હાલે એમ હોય ને એ અહીંયા ઉભા રહ્યો. બીજા તમે ઠેઠ કોને કેટલું ગીડું ત્યાં ગયું એ ખોટું જોવા ઉભા રહ્યો.
હાલો ભાઈ, રેડી. હાલો ભાઈ, હાલો ભાઈ,
પછી હવે હું નામ લઈને કહીશ, જેને નથી હાલતો એ નીકળી જાવ ને ભાઈ, બીજા તમને હાલતા હોય એ વકલે ઉભા રહ્યો. છસો ને એકાવન રૂપિયા, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા છસો એકસઠ બોલવું ભાઈ કોઈને. છસો એકસઠ, પાંસઠ, પાંસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા છસો એકોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા છસો પંચોતેર બોલવું પંચોતેર ત્રણ વાર મને.
હાલો ભાઈ, સારું છે ભાઈ.